શિયાળા સ્પેશિયલ બાજરીની રાબ બનાવવા માટે મેં અત્યારે ગેસ ઉપર એક બાઉલમાં થોડું પાણી લીધું છે. ત્યાર પછી આપણે તેમાં ગોળ એડ કરીશું. દેશી ગોળ હોય તો ખૂબ જ સારું રહેશે. ત્યાર પછી હવે આપણે ગોળનું પાણી બનાવી લીધું છે અને ગેસ ઓફ કરી દઈશું. ત્યાર પછી હવે ગેસ ઉપર મેં કઢાઈ લીધી છે, તેમાં એક ચમચી ઘી એડ કર્યું છે. તેમાં મેં એક તજનો ટુકડો લીધો છે, લવિંગ લીધા છે, અજમો લીધો છે અને આપણે શેકી લઈશું. ત્યાર પછી એક ચમચી બાજરીનો લોટ એડ કરીશું. બાજરી જે છે તે શિયાળામાં ખૂબ જ હેલ્ધી છે. અને ત્યાર પછી હવે આપણે તેમાં અડધી ચમચી એલચી પાવડર એડ કરીશું, ફ્લેવર માટે એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં સૂંઠ પાવડર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે જે ગોળવાળું પાણી કર્યું હતું એ એડ કરીશું. ત્યાર પછી ઉપરથી સૂકા કોપરાનું છીણ એડ કરીશું, બદામની સ્લાઇસ એડ કરીશું અને રાબને થોડી ઉકળવા દઈશું. અને ત્યાર પછી હવે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે શિયાળામાં ખૂબ જ હેલ્ધી એવી બાજરીની રાબ. તો ફ્રેન્ડ્સ, જો તમે આવી બાજરીની રાબ ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાનાથી મોટા બધા જ પી શકે એવી રાબ છે અને ખૂબ જ હેલ્ધી એવી રાબ છે.